નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ.Granth યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શ્રાવણ માસના કોઈપણ રવિવારે આ વ્રત લેવાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. છોકરીનો સાચો ભય ન હોય તો પાડોશી કે સ્નેહી સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ ગણી વ્રત થઈ શકે છે. આપણે વાત કરી રહ્યા છીએ વીર પસલી વ્રત વિશે. આવો દર્શક મિત્રો, આપણે વીર પસલી વ્રતની કથા સાંભળીએ. એક કણબીને સાત દીકરા અને દીકરી હતા. સાત ભાઈ પરણેલા અને બહેન પણ પરણેલી. તેને સાસરિયામાં કંઈ અણબનાવ થયેલો, તેથી તે કરમનો દોષ કાઢી પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. છ મોટા ભાઈઓ ચાલાક હતા, તેથી ધંધામાં ફાવટ આવી જતા ડોશીથી જુદા થઈ ગયા હતા. ડોશી નાના છોકરા ભેગી રહી, બહેન પણ સાથે જ હતી. નાનો ભાઈ માંડ બધાનું પૂરું કરી શકતો હતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજ વસ્તુની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણી ખાસ કંઈ થતી ન. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે એને ત્યાં નામની જ ગરાગી રહેતી. પરંતુ તે કરકસરવાળો હતો એટલે ઘરનું ગાડું જેમ તેમ ગડબડાવતો હતો. નાના ભાઈને ટેકો કરવા બહેન કંઈ કામ કરવા વિચાર કર્યો. તે તો પોતાના છ ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ પણ આપ્યો નહીં. તેથી ભાભીઓને મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું, તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો કરો. બહેન ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ જ ખાતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ. પૂછ્યું, બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે, આજે વીર પસલી છે. અમે વીર પસલીના દોરા લીધા છે. તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈઓને એક ખોબો ભરાય એટલું અનાજ રાંધી જમીશું. બહેન બોલી, દોરો બાંધવાની કઈ લાભ ખરો? છોકરીઓ કહે, ભાઈ છે તે બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા વસ્ત્રાલંકારની ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈના બાર મહિના સુખમાં સાર થાય. બહેન બોલી, ત્યારે હું પણ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તેની મને ખબર નથી. છોકરી કહે, દોરાની આઠ સેર લઈ તેને આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનું, તે પછી જ જમવાનું. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ આઠ સેરનો આઠ ગાંઠવાળો આઠ દોરો બનાવી બહેનને આપ્યા અને કહ્યું, જો બહેન, સાત દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને આઠમો દોરો છે તે આઠમા દિવસ પછી પીપળને બાંધી દેજે. બહેન દોરો લઈને હરખભેર પોતાને ઘેર જઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું. એવી વ્રત માને કરી બોલી, માં, વ્રતના દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું, સારું, ને ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણદ વીર પસલીનું વ્રત કરી રહી છે, તેથી મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીઓ નહાવા ગઈ અને તેની એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગઈ. થોડી વારે બહેન ઘેર આવી અને દોરાને ધૂપ કરવા દેવતા લેવા જાય તો ચૂલો ઠરી ગયેલો જોયો. માને પૂછતા તે જાણવા મળ્યું કે વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો. પછી તેને વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના આઠ દિવસ પૂરા થયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બહેને માને કહ્યું, આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી છ ભાઈઓને દોરો બાંધી આવું. તેઓ મને હેતથી બોલાવશે ને જમાડશે તો જમીશ. આમ કહીને બહેન છ ભાઈઓને ઘેર ગઈ. ભાઈઓએ દોરો બંધાવ્યો પણ બહેનને કંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરીને કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘરે આવી તો તેનો નાનો ભાઈ થોડી વાર પહેલાં જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી, ભાઈ વીર પસલી. એમ કહી તેને ભાઈના જમણા હાથે કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગળગળા થઈ કહ્યું, બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી. બહેને કહ્યું, ભાઈ, તમને ગમે તે આપો ને, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ સવા શેર કોદરા ખેતરમાં વાવવા લીધા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કોડિયામાં ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેને બધું સાલ્લાના છેડામાં બાંધતા કહ્યું, ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તેની આગળ લાખ રૂપિયા નકામા છે. આમ કહી બહેન ઘરે ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યામાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે આયા ક્યાંથી? તે તો માથે ઓઢીને અંદરના ઓરડામાં મા પાસે ગઈ. માએ કહ્યું, બેટી, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું. આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝવાયા કે ઘણે વર્ષે દીકરી સાસરે જાય તો કંઈક આપવું તો જોઈએ ને, પણ ઘરમાં શું હતું તે આપે. બહેનની છ ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદને ઠેકડે ઉડાડવા એક સુડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચિથરા ભર્યા અને તેનું પોટલું બાંધી સાસુ પાસે આવી. પોટલું આપીને બોલી, આ અમારા તરફથી બહેનને આપજો હો કે. ખેતરમાં ગયેલ નાનો ભાઈ પણ ખબર મળતા હરખભેર ઘેર આવ્યો, પણ બહેનને આપવા જેવું તેની પાસે કંઈ ન હતું, તેથી ઉદાસ થઈ ગયો. બહેને તેના મનોભાવ સમજી કહેવા લાગી, ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે, તે મારે મન એક હજાર રૂપિયા બરાબર છે. કોદરા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળી ઘણો આનંદ થઈ ગયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગયું. મા પણ ભીની આંખે દીકરીને વળાવી ઘેર આવી. ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાને ધૂપ કરાવવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે, માટે આપી આવું. મા તો એ ઠીબમાં દેવતા લઈ દીકરાની દેવ માંડી. સાસુને દેવતા આપવા આવેલ જોઈ જમાઈએ હસવું આવ્યું ને કહ્યું, આ વળી શું, દેવતા દેવા માએ દોટ મૂકી છે? ડોશીની દીકરી કહે, નાથ, રૂડા પ્રતાપ એ દેવતાના કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલીનું વ્રત કર્યું, તેનો જ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ દેવા દેવતા જોઈએ એટલે મારી મા આપી ગઈ. ગમે તેમ હોય, માની મમતાને. આગળ ચાલતા એક વાવ આવી એટલે વર વહુ પાળ પર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ વાવમાં નહાવા ઉતરી. નાઈને તેને વર પાસે સાલ્લો માંગ્યો. વરે પેલી બચકી ખોલી તો અંદર રંગબિરંગી રેશમી ચીર દીઠા. તેણે કહ્યું, કયા રંગના ચીર આપું? વહુ કહે, અમારે વળી હીર ચીર કેવા? વરે જુદા જુદા ચીર બતાવ્યા અને તેમાંથી ગુલાબી રંગનું ચીર કાઢીને વહુ તરફ ફેંક્યું. તે વહુએ પહેર્યું તે સમજી ગઈ કે આ બધું વ્રતનો પ્રતાપ છે. વહુએ બહાર નીકળી બીજી બચકી ખોલી તો તેમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલા પૈસા સોના મહોર બની ગયા હતા. માટીમાંથી ગોળ બની ગયો હતો અને કોદરા હતા તેની કમોદ બની ગઈ હતી. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એને વરને સોના મહોર આપી ગામમાં ખાવાનું લેવા મોકલ્યું. વર ગયો તે સાથે અહીંયા વાવની જગ્યાએ ભવ્ય મહેલ ખડો થઈ ગયો. વહુ સોળ શણગારથી સજીને સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડી વારે વર આવ્યો પણ વાવ ન જોતા મૂંઝવાયું કે અહીં વગડામાં એકાએક મહેલ ક્યાંથી ખડો થયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લતા બોલી, નાથ, આ બધો વ્રતનો પ્રતાપ છે. ચાલો મહેલમાં, હું ઝટપટ રસોઈ કરી નાખું.
વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું ને સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે હવે રાંધવું સી રીતે? વહુએ ધરતીમાને ખૂબ વિનવણી કરી. પછી એક ખૂણામાં ખોદ્યું, ત્યાં માટી હતી. એને ત્યાં ચૂલો કર્યો ને ઝટપટ રસોઈ બનાવી નાખી. પછી બંને જમ્યા ને મહેલમાં જે વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વર વહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વર્ષ વીત્યા ને વહુના પિયરની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી સોળ માણસનું કુટુંબ મુઠ્ઠી ધાન માટે વલખા મારવા લાગ્યું. વહુના સાત ભાઈ, સાત ભોજાઈ અને માતા પિતા બધાએ વખાના માર્યા મજૂરી કરી પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી ગયા. અહીંયા એક બાગ બનતો હતો એટલે તેમને આશા બંધાઈ કે જરૂર અહીં કામ મળશે, ખાવાનું મળશે. સાતમા માળની બારીએ ઊભેલી બહેને બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી આવીને કોઈને બોલાવ્યા નહીં. તેને જાહેર થવું ન હતું. બહેન પોતાના છ ભાઈઓને પાવડો અને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. છ ભાભીઓ તગારા આપી માટી નખવાના કામે લગાડ્યા. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવા બહાને રાખ્યા અને માતા પિતાને મહેલનો એક ખંડ સોંપી દીધો. તેઓ ખાઈ પીએ અને ઈશ્વરનું ભજન કરીએ. હવે બાગ બનાવવાનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. છ મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરી કંટાળી ગયા, પણ શું કરે? પેટનો ખાડો પૂરવો માટે મજૂરી કર્યા વગર છૂટકો ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી રહ્યા હતા, જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમના સાથે નાના ભાઈ ભાભીને જમવા બેસાડ્યા ને બહેને જાતે પીરસવા માંડી. તેણે મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસ્યા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકામાં રાબ પીરસી, જ્યારે નાના ભાઈ ભાભીના થાળમાં ચૂરમા લાડુ અને દાળ પીરસ્યા. નાના ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવવા લાગ્યા, જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા. આ તે કેવું જમણ? ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા, બહેન, સોનાના લાડવા તે ખવાય અને રાબ તો ખારી આગર છે. બહેન બોલી, ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હું એ તમને ખારી અગર લાગતી હતી. એ વખતે તમને મારી સાથે વાતો કરવાની ફુરસદ ન હોતી. આ સાંભળી છ ભાઈઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાઈ ગયા કે નીચી મૂડીએ બેસી રહ્યા. છ ભાભીઓએ છોબીલી બટી ગઈ. બહેને કહ્યું, મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધન ન હતું તોય એણે હેતથી પૈસો માટીનું ઢેફું ને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીર પસલી વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું. બધાએ બહેનની માફી માંગી. પછી બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા ખાઈ પીને લીલા લહેર કરવા લાગ્યા. વીર પસલી વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનારને, આ કથા વાંચનાર સાંભળનારને ફરજો. દર્શક મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મ.Granth યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.